નથી દેવું. અને અહીંયા તમે ખાલી ગળદી જુઓ. આ દિવાળી પછી યાર ગળદી કેટલી. જય ભોળાનાથ મિત્રો, હું છું તમારો Dhulo_rathod અને ફરી એકવાર સ્વાગત છે મારા મોટા વ્લોગમાં. અમે ક્યાં જઈએ છીએ ખબર? એ તો મને નથી ખબર, પણ વ્લોગમાં બનાવી રહેજો એટલે ખબર પડી જાય. અને મારો વ્લોગ તમે બધા જોવો હો, તમે બધા મને સપોર્ટ કરો એના માટે બહુ જ thank you. અત્યારે હે ને સામાન બામાન પેક કર્યો હોય જો તો બતાવું તમને. લાગત ઠેલા ભર્યા છે, જોઈ લે. આ ક્યાં રહેવા જવાનું છે ક્યાંય? હે ભાઈ, રહેવા જવાનું છે ક્યાંય?
બોલાવે છે, મામુ બોલાવે છે, બાય કહી દે.
એવું છે? હા મમ્મી, હાલો અમે જઈએ છીએ, બરોબર? આવું છે તમારે? નથી આવું? નથી આવું, બોલ. તો આ બધા અમે લાગત જઈએ છીએ, અમારા જીજાજી છે. સારું હાલો, અત્યારે હે ને થોડુંક મોડું થાય છે એટલે અમે તરત નીકળી જઈએ, બરોબર? આ મારું આઉટફિટ છે. બ્લોગમાં બેઠા રહેજો, ક્યાં જવી છે એ તમને ખબર પડી જાય. ઓકે, અને જો મિતાંશભાઈ બાય કહીજો બધાને. બાય બાય કહીજો. આમ હાથ હાય. હાલો હાલો, મારે બૂટ પહેરવા છે. રોકીને બાય કહી દે. જો તો નીંદર થઈ ગઈ એટલે કેવો આમ જો બે કલાકની નીંદર કરી છે. આમ જો મસ્ત મિત્રો, ઝીણકો આમ તો હોલ્ડ કરી લીધો છે ગેલોક્સમાં. અને અત્યારે હે ને મંગાવ્યું છે, હું મંગાવ્યું છે મને નથી ખબર. હા, અને ચાલુ હોત ને કરી દીધું, બોલો. જો આ બધું મંગાવેલું છે અહીંયા. હવે શું છે આ? ઘૂઘરા છે. એટલે આમાં શું હતું? દાબેલી. અહીંયા હાલે છે વડાપાવ, અહીંયા દાબેલી હતી. અને જરી જરી પૂરું થતું જાય એ પેલા આપણે છે ને ખાઈ લેવી, આપણે ભૂખા રહેવું. એમ તો ન ભૂખા રહેવા દે, વાંધો નહીં આવે. અને અહીંયા તમે ખાલી ગળદી જુઓ. આ દિવાળી પછી યાર ગળદી કેટલી થાય છે ને કઈ નક્કી જ નથી રહેતું. જો જો કે ગેલોક્સમાં તો હોય જ આટલી ગળદી. સારું હાલો, નાસ્તો કરી લઈ અને પછી પાછા નીકળી જઈએ. મસ્ત મજાનો પીઝો મંગાવ્યો છે. ક્યારના બગડા છટી બોલાવી પણ ખૂટતો નથી. વાહ, એ સાઉથ નો હીરો લાગે છે. હામુ જોઈ અહીંયા મારા હામુ જો કલેજા.
જો અહીંયા ટ્રેન આવી.
એ જો આ બાજુ આમ જો ગાડી આવી અહીંયા. અરે પણ હા હા,
ચશ્મા કાઢતો.
હવે કાઢો ચશ્મા. એ ના ના, હાલો રેવા દીજો તો નથી કાઢો. હાલો
જોયું જોયું, બોલ તો પાછું. પહેરી
બોલ તો
લાય, હું પહેરાય.
પેલે ચશ્મા.
નથી દેવું, નથી દેવું, નથી દેવું,
બે હાથે.
નથી દેવું, નથી દેવું, નથી દેવું, નથી દેવું. જો મિત્રો, એક નંબર હાલ ગ્રાન્ડ મોદી સાહેબે એક્સપ્રેસ વે બનાવ્યો છે ને અત્યારે બીએમડબલ્યુ હેલી આવે છે ને આ વહી ગઈ. જોઈ લો, એકો વી હાલી જતી હોય ને તોય ખબર ન પડે. એક નંબર. અત્યારે એક્સપ્રેસ એક્સપ્રેસ થોડુંક એક્સપ્રેસ વે ઉપર અત્યારે અમે ચડી ગયા છીએ.
કરો તો ફરીથી કરે. પડીને રસ્તો.
હા, તો હું ક્યારનો તમને બધાને એમ કહેતો હતો કે અમે ક્યાં જાવી છીએ ને હું લેવા જાય છીએ ને, ક્યાંય નહીં, અમે ખાલી દીદીને ઘરે આવ્યા છીએ, બીજે ક્યાંય નથી ગયા. મારી દીદીના ઘરે આવ્યા છીએ અમે બધા. કીધું ના આવ્યા નતા ને, ન્યુ યરમાં આવવાનું હતું એટલે કીધું ચાલો જતા આવીએ, આટો મારતા આવીએ. આવતા વેત સીધો જો આ નાસ્તો કરવા બેહાડી દીધા. બોલ જો
દૂધ કાઢે હાલ ઊભો થા.
એલા એ બોન,
ચાલો ચા પીવા.
આપણે સા નથી પીતા ભાઈ. વાહ વાહ મિતાંશભાઈ વાહ. બધા તો નાસ્તો કરે છે, આપણને ભૂખ નથી લાગી પણ તોય થોડુંક હારે બધાને બે મજા. હાલું નાસ્તો કરી લઈએ અને પછી હવે આગળનો પ્લાન શું છે એ તમને કહીશ. બાકી વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ. વ્લોગ ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો અને શેર કરો. ધમ પસાડા બનાવવાના છે, બનાવવાના નથી, મોજ કરવાની છે, એટલે ધમ પસાડા કરવાના છે અહીંયા, બરોબર? ફરવા પણ જવાનું છે. તમે વ્લોગ મારા આવી જશે નેક્સ્ટ વ્લોગ. એ બધી બધા હોવાનું ધ્યાન રાખજો. Okay, bye bye.